હાલો ભાઈ, 82 ઠેલે.
160 રૂપિયા 60 બોલવું ભાઈ કોઈને.
હાલો ભાઈ મહિલા.
160, 160 રૂપિયા, 160 ભાઈ કોઈને બોલવો ભાઈ તમારે અનિલભાઈ. 61, 62, 63, 64, 5, 64 રૂપિયા, 164 બોલવો, 164.
હા મહિલા.
ત્રણ વાર હિરેન.
હાલો બા મૂકો ભાઈ. 36 ઠેલી ભાલો. દાંતડી ઢો ભાલો.
અને 175 મૂકો.
હાલો ભાલો.
61, 61, 75 રૂપિયા, 175 બોલવું ભાઈ કોઈને.
દાંતડી હે યાર.
175, 175, 76, 180, 82, 75, 86, 86 રૂપિયા, 186, 187, 88, 89, 90, 92, 95, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 207 બોલવું ભાઈ કોઈને. 8, 9, 10, 11, 12, 13, 15, 16, 21, 21 રૂપિયા, 22, 22, 31, 32, 35, 35, 36, 39, 40, 240 બોલવું ભાઈ કોઈને.
માલ એમ છે યાર.
240, 41, 42, 43, 44, 44 રૂપિયા હતા. 244. ત્રણ વાર કનુભાઈ પાછળ.
હાલો 244.
લે લદાખ.
36 ઠેલી 244.
આ કોનું છે?
આપણું હાલો મૂકો, ચલો હાલો.
આના 244.
હાલો ભાઈ, છન્નું જલ્દી ઉડણી હાલો.
244.
આપવાની છે.
નસીબ રાખજે.
51, 52, 61, 261 રૂપિયા, 61 બોલવું ભાઈ કોઈને.
ઉભા રહેજો ભાઈ.
261, 62, 62 રૂપિયા, 262 ભાઈ કોઈને બોલો.
સારું છે.
65, 68, 69, 69 રૂપિયા, 269 બોલવું ભાઈ કોઈને.
ઉભા રહેજો ભાઈ.
269, 70. ડાયરેક્ટ મને કીધેલું છે કે હરાજીમાં તમને એમ લાગે ને ડાયરેક્ટ કાઢી જ નાખવાનું, વગર નોટિસ. હા, બહાર મોકલી જ દેવાની.
લઈ લ્યો ની હવે.
હા, નોટિસ બોટિસ કાંઈ આપવાની બધી ના પાડી છે. એને એમ તમારે શું લેવા દેવા છે ભાઈ? શું એને લેવા દેવા છે? હા તો બેન લેવાની અમે પેલા ના પાડી એટલે ડાયરેક્ટ હું શું કહું છું, વગર નોટિસે બહાર કાઢી મૂકવાનું કીધેલું છે અમને.
ઓલા આને કાલ નો કહું પાંચ વીકમાં તું. આવડા ભાવનગર કાઢી મૂકશે યાર વાળા પાસ.
હા, વગર નોટિસે કીધું છે એને ડાયરેક્ટ કહી જ દેવાનું છે. અને અમે કઈ એ જ રાખવી પડશે. હા, એને ઈશારા કર્યા હતા એમ. તમને કાંઈ આની પોરે હરાજીમાં કીધું હતું અને આજે કહું છું, તમે સિરિયસલી લેજો, નકર હું હકીકત કાઢી મૂકીશ.
છન્નું.
એ સોમાં એમ કરશે તે અને ઘેરલી કાઢી મૂકે તો આવી આવે. તમે આવી હું.
269 રૂપિયા.
હાલો ભાઈ.